ભારતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હજી ઘણા વિસ્તારમાં ગરમી પડી રહી છે. એમાં પણ રણ વિસ્તારની વાત કરીએ તો જબરજસ્ત ગરમી હોય છે. રણનું નામ પડે એટલે તરત જ કચ્છ અથવા તો રાજસ્થાન યાદ આવે, પરંતુ આજે એક રણ વિશે જણાવીશું જે રણને ભારતનું ઠંડુ રણ કહેવામાં આવે છે, એટલે કે cold desert. પરંતુ અહીં રેતીનો એક કણ પણ જોવા નહીં મળે. અમે જે જગ્યાની વાત કરી રહ્યા છીએ તેનું નામ છે લદાખ. લદાખને ભારતનું ઠંડુ રણ કહેવાય છે. આ વિસ્તારમાં તમને ગરમીની સિઝનમાં પણ ઠંડકનો અનુભવ થશે. શિયાળાની વાત કરીએ તો અહીંયા દ્રશ્યો અતિ મનમોહક બની જાય છે. જો અહીંયા આવશો તો એક અલગ જ દુનિયાનો અહેસાસ થશે. લદાખમાં ચારે તરફ બરફની સફેદ ચાદર જોવા મળશે, જે પ્રવાસીઓનું મન મોહી લે છે. હાલ દેશના અનેક ભાગોમાં ગરમીના કારણે અસહ્ય બફારો છે. આવા સમયે લદાખ પ્રવાસીઓ માટે પહેલી પસંદ બન્યું છે. સૌથી છેલ્લે તમને જણાવીએ તો લદાખ ગ્રેટર હિમાલયમાં આવેલું છે. જમ્મુ અને કાશ્મીરની પૂર્વ દિશા તરફ આવેલું લદાખનું ઠંડુ રણ દક્ષિણમાં ઝંસ્કર પર્વત અને ઉત્તરમાં કારાકોરમ પર્વતમાળાથી ઘેરાયેલું છે.